આ અમારું ત્રીજું મોડલ છે, જેમાં અમે ગેરબોક્સ લગાડ્યું છે. તેમાં ગેર પાડીને ક્લેચ દબાવવાથી મશીન આગળ અને પાછળ ચલાવી શકાય છે. આ સાઈડ ગેર પાડવાથી આ પાછળ ચાલે છે અને આ સાઈડ ગેર પાડવાથી આગળ ચાલે છે. જેમાં રિવર્સમાં પુલી કે પટ્ટી આવતી નથી, ગેર પાડીને જ આગળ અને પાછળ થઈ શકે છે. સિમેન્ટ કંપનીનું એન્જિન છે, જેમાં લીવર વધઘટ અહીંયાથી થાય છે, તરત થઈ જાય છે. મારા દરેક વિડીયો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરેલા છે, જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. Maa Mogal Cultivator, ગામ : વડનગર, તાલુકો : KODINAR, જિલ્લો : ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે અને અંબુજા સિમેન્ટ factoryની બાજુમાં.